આજે આપણે માત્ર 5 જ મિનિટમાં બની જાય એવા હેલ્ધી મિની પુડલા કે જે લીલા ચણા અને જવ તથા ચણાના લોટથી મેં બનાવેલા છે. આ બાળકોને તમે ટિફિનમાં પણ આપી શકો છો. એટલા હેલ્ધી અને ટેસ્ટી છે કે ફૂલ ઓફ એનર્જી છે. માત્ર 2થી 3 ચમચી તેલમાંથી જ બનેલા છે અને ખાવામાં પણ સૂકા જ રહે છે, જરા પણ તેલ તેમાં રહેતું નથી. તો આ રીતે એકદમ મસ્ત મજાના હેલ્ધી મિની પુડલા આપણે બનાવીએ. તો સૌ પ્રથમ મેં આદુના 3થી 4 કટકા, એક મરચું અને લીલા ચણા કે જે મેં ફણગાવી લીધા છે. તો આ રીતે આપણે સરસ એને ક્રશરમાં ક્રશ કરી લેશી, જેથી આખા પાખા થોડા દાણા પણ રહે અને જ્યારે ચોળવીએ છીએ ત્યારે સરસ મજાના ચડી જાય છે. તો આ રીતે બધી વસ્તુ ક્રશ કરી અને મેં થોડી ડુંગળી પણ ઉમેરી છે, એને પણ ક્રશ કરી લેશું સાથે જ. તો આ રીતે ડુંગળી પણ સહેલાઈથી ક્રશરમાં ક્રશ થઈ જાય છે કે જે આપણે મિક્સરમાં વાટીએ તો સાવ ચટણી જેવી થાય, એને બદલે આ રીતે ક્રશરમાં કરો તો દાણા છે થોડા આખા પાખા હોય છે, તો ખાવામાં પણ મજા આવે છે. હવે 3 ચમચી જેટલો હું જવનો લોટ ઉમેરીશ. ત્યારબાદ આપણે 3થી 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરશું અને રેગ્યુલર મસાલા મીઠું, હળદર, ચટણી અને ધાણા જીરું પાવડર અને જરાક હિંગ ઉમેરીશ. અને આ રીતે બધો મસાલો મિક્સ કરી અને પાણી વડે ચમચીએથી પાથરી શકાય એવું આપણે ખીરું અહીં બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો કે હજી ખીરું થોડું જાડું લાગે છે, એટલે થોડું પાણી ઉમેરી અને સોફ્ટ બનાવી લઉં, જેથી ચમચીએથી પાથરી શકાય તેવા મિની પુડલા આપણે ઉતારી શકીએ. તો આ રીતે હવે લગભગ બેટર તૈયાર થઈ ગયું છે અને બહુ ઢીલું પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, તો મસ્ત એવું સરસ ખીરું બની ગયું છે. તો પિંચ એક જેટલું, એટલે કે આંગળીના અંગૂઠાની વચ્ચે જરાક આવે એટલો મેં ખાવાનો સોડા ઉમેર્યો છે, જેથી પુડલા સરસ પોલા અને જાળીવાળા બને. હવે આપણે તવી ગરમ કરવા મૂકીશું અને સેજ તેલ મૂકી અને આખામાં ફેલાવી દઈ અને મિની પુડલા આપણે આ રીતે પાથરી દઈશું.
જવ ખાવાના અનેક ફાયદા છે, જેમ કે પ્રાચીન કાળમાં ઋષિમુનિઓનો આહાર મુખ્યત્વે જવ જ હતો અને જ્યારે યજ્ઞની આહુતિ આપવામાં આવે છે એમાં પણ જવનો વિશેષ ઉપયોગમાં લેવાય છે. તો જવ છે એ એક ઓટ્સ તરીકે પણ ઓળખાય છે અને જવના ઘણા બધા ફાયદા છે. તો આપણે જો જવનો ઉપયોગ કરીએ ભોજનમાં તો આપણી તંદુરસ્તી ખૂબ જ સારી રહે. જવની રોટલી બનાવીને ખાવાથી કફ અને વાયુ સંબંધી રોગો મટે છે અને ભોજન પ્રત્યે જો અરુચિ હોય તો તે દૂર થાય છે અને ઉપરાંત ડાયાબિટીસના દર્દીઓ માટે જવની રોટલી ખાવી ખૂબ જ હિતાવહ છે, જેથી તેના શરીરમાં સુગરની માત્રા જળવાઈ રહે. વળી વજન ઘટાડવા માટે પણ તે આશીર્વાદરૂપ છે. તો આ રીતે આપણે બધા મિની પુડલાને પ્રથમ પાથરી અને ઢાંકીને ચડવા દેવાના છે અને ઉપરનું પડ જ્યારે સુકાઈ જાય ત્યારે આપણે તેને સેજ તેલ લગાવી અને ઉથલાવી નાખશું, જેથી નીચેનું પડ પણ સરસ રીતે ચડી જાય. તો આ રીતે ચારે ચારને મેં ઉથલાવી લીધા છે અને ફરી પાછું આપણે ઢાંકણ લગાવીને ઢાંકી દઈશું. જવ ખાવાથી હૃદયરોગના હુમલાની શક્યતા પણ ઘટી જાય છે, કારણ કે જવ હૃદયની ધમનીમાં ચરબીને જમા થવા દેતું નથી. અને બીજા ઉપયોગમાં જવનું પાણી બનાવીને પણ તેનો અલગ અલગ રીતે ઉપયોગ કરે છે, જેમ કે જવ અને મગનું ઓસામણ કરી અને જો પીવામાં આવે તો આંતરડામાં થતી બળતરા ઓછી થાય છે. અને જવના દાણાને રાત્રે પાણીમાં પલાળી અને સવારે તે પાણીને ઉકાળી અને ઠરે પછી 2થી 3 વખત દિવસમાં પીવાથી વાત, પિત્ત અને કફના રોગનું શમન થાય છે અને વાત, પિત્ત અને કફ શરીરમાં બેલેન્સ થાય છે. જો આ ત્રણેય ધાતુ બેલેન્સ હોય તો શરીરમાં કોઈપણ પ્રકારનો રોગ થતો નથી. તો આ રીતે આપણે જવનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણા મિની પુડલા પણ બની ગયા છે. તો જોઈ શકો છો કે કેટલા સરસ નાના નાના પુડલા બનાવો એટલે બાળકો પણ હોંશે હોંશે ખાઈ લેશે. તમે તેને કેચઅપ સાથે કે લીલી ચટણી સાથે, લાલ ચટણી સાથે, કોઈપણ સાથે પીરસી શકો છો. આપણા ઘરમાં જેવો સ્વાદ જે બાળકોને કે ઘરનાઓને ભાવતો હોય એ પ્રમાણે આપણે મિની પુડલા સાથે પીરસીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.